ઇન્ડિયન ક્રોસ સોસાયટી ચોર્યાસી તાલુકા બ્રાન્ચ સુરત તથા લાયન્સ ક્લબ ઓફ સુરત ઇષ્ટ દ્વારા વિશ્વ રેડ ક્રોસ ડેની ઉજવણી કરવામાં આવી છે

નાણાકીય પ્રવૃત્તિઓના કારણે વિશ્વમાં સૌથી મોટી માનવતાવાદી આ સંસ્થાને સૌથી વધુ વખત સર્વશ્રેષ્ઠ એવોર્ડ નોબલ પ્રાઇઝથી ત્રણ ત્રણ વખત નવાજવામાં આવ્યા છે રેડ ક્રોસ સ્થાપના દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ચોર્યાસી તાલુકા બ્રાન્ચ દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આરોગ્ય કેમ્પ આરોગ્ય જાગૃતિ માટે પ્રદર્શન રક્તદાન શિબિર સહિત વિવિધ સેમિનારોનું આયોજન કરીને વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણી માટે એક સપ્તાહ આવા વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરવામાં આવશે જેના ભાગરૂપે લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટ ક્રિસ્ટલના સહયોગથી સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ એચ પર આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં કુલ બ્યાસી જેટલા લોકોની આંખો તથા આરોગ્યની તપાસ કરવામાં આવેલ તેમજ જરૂરિયાત મુજબની દવાઓ ફ્રીમાં તેમજ રાહત દરે ચશ્મા આપવામાં આવેલ હતા કેમ્પ દરમિયાન ઇન્ડિયન રેડ ક્રોસના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા સાહેબ તથા ઉપ્રમુખ દિનેશભાઈ જોગાણી તેમજ ડોક્ટર કોમલ મિહિરભાઈ દેસાઈ કિશોરભાઈ માંગલરિયા ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત